સુરતમાં હિન્દુ નેતાઓની હત્યાના ષડયંત્ર કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની વધુ એક મોટી સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનના બિકાનેરથી એક યુવકની ધરપકડ કરી છે. આરોપી યુવકની પૂછપરછમાં હિન્દુ યુવકોને મુસ્લિમ બનાવવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. ઝડપાયેલ યુવક સુરતના મૌલવી સાથે સંપર્કમાં હતો. તેના ફોનમાંથી પાકિસ્તાનના 40 નંબર મળ્યા છે. કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આથી યુવકની પૂછપરછમાં વધુ ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા છે. સુરતમાં હિન્દુ નેતાઓની હત્યાના કેસમાં તપાસ હેઠળ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ બિકાનેર પહોંચી હતી. અહીં બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે અબુબકર ઉર્ફે અશોક સુથાર નામના યુવકની ધરપકડ કરી હતી, જે સુરતના મૌલવીના સંપર્કમાં હતો. બિકાનેરથી ઝડપાયેલા અબુબકર ઉર્ફે અશોક સુથારને ક્રાઇમ બ્રાન્ચ સુરતે લઈ આવી હતી. અબુબકરની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. હિન્દુ યુવકોને મુસ્લિમ બનાવવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. અબુબકરની પૂછપરછમાં ખુલાસો થયો છે કે પાકિસ્તાની યુવતીઓ લાલચ આપી હિન્દુ યુવકોને ફસાવતી હતી. અશોક સુથાર પણ પાકિસ્તાની યુવતી સાથે લગ્ન કરવાના ચક્કરમાં અબુબકર બન્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ ડીસીપી રાજદીપસિંહ નકુમના જણાવ્યા મુજબ, અશોક સુથારને પાકિસ્તાની યુવતી સાથે લગ્ન કરાવવાની લાલચ અપાઈ હતી. પાકિસ્તાની યુવતી સાથે લગ્ન કરાવવાના ચક્કરમાં અશોક સુથાર અબુબકર બની ગયો હતો. પાકિસ્તાનના મૌલવી મુફ્તી જમશેદ દ્વારા તેને મુસ્લિમ ધર્મ અપનાવવામાં આવ્યો હતો. અશોક ઉર્ફે અબુબકરે ઓનલાઈન ધર્માંતરણ કર્યું હોવાનું કબૂલ્યું હતું. સાથે તેણે કહ્યું કે ઓનલાઈન ડિવિઝનિંગના ગ્રુપો અને લિંકો મારફતે આ મહિલાઓના સંપર્કમાં આવ્યો હતો. સંપર્કમાં રહેલી 10 મહિલાઓમાં ઇકરા રિયાઝ સાથે અબુબકર પ્રેમમાં હતો. આરોપીએ વધુ જણાવ્યું, પાકિસ્તાનના મૌલાના તારિક જમીલ અને ઝાકીર નાયકના વિડીયો જોતા મુસ્લિમ સમાજથી પ્રેરિત થયો હતો. હિન્દુ યુવકોને મુસ્લિમ બનાવ્યા બાદ હિન્દુ વિરોધી કૃત્ય કરવા દબાણ કરતા હોવાનું પણ જણાવ્યું હતું. હની ટ્રેપ મારફતે આ ધર્માંતરણ કર્યા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. અબુબકર ઉર્ફે અશોક સુથારના સુરતના મૌલવી સાહેબે અબુબકર ઉર્ફે અશોક સુથાર સુરતના મૌલવી સોહેલ અબુબકર સાથે સંપર્કમાં હતો. તેના ફોનમાંથી પાકિસ્તાનના 40 નંબર મળ્યા છે. અબુબકરની વધુ પૂછપરછ માટે રિમાન્ડ મેળવવા સુરત ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાં રજૂ કર્યો હતો. આરોપીના 10 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, જેમાંથી કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપીની પૂછપરછમાં વધુ ચોંકાવનારા ખુલાસા થાય તેવી વકી છે.
તારીખ 4/5/2024ના રોજ મોહમ્મદ સોહેલ ઉર્ફે મૌલવી, જે કઠોરનો હતો, એને ક્રાઇમ બ્રાન્ચે અગાઉ ધરપકડ કરેલી. ત્યારબાદ હિન્દુ નેતા જે ઉપદેશ રાણા છે એને ધમકીઓ આપવા બાબત અને એને મારી નાખવા માટે, જાનથી મારી નાખવા માટે સોપારી આપવા બાબતનો જે ગુનો દાખલ થયો, તેમાં અગાઉ બે આરોપીઓ પકડવામાં આવેલા છે. તે ઉપરાંત એક અશોક સુથાર કરીને કે જેનો ઉર્ફે છે, નામ છે અબુ બકર, એને અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે બિકાનેર રાજસ્થાનથી. આની હકીકત એવી છે કે આ મૌલવી જોડે તે સંપર્કમાં હતો વોટ્સએપ ચેટથી અને લિંક્ડઇનથી. તે પાકિસ્તાનની કેટલીય છોકરીઓ સાથે ગ્રાફિક ડિઝાઇનિંગના કામમાં માટે સંપર્કમાં હતો અને એમાંથી એક ઇકરા રિયાઝ કરીને જે છોકરી હતી એની સાથે એને પ્રેમ સંબંધ બંધાયેલો અને એ પ્રેમ સંબંધની અંદર એને વાતચીતમાં ઇકરા રિયાઝે એવું કહેલું કે તારે મારી સાથે પ્રેમ સંબંધ રાખવો હોય તો તારે મુસ્લિમ ધર્મ વિશે જાણવું પડશે, મુસ્લિમ ધર્મ અંગીકાર કરવો પડશે. ત્યારબાદ એક પાકિસ્તાન મૌલવીના પાસેથી એને ઓનલાઈન મુસ્લિમ ધર્મ અંગીકાર કરેલો અને એને જે મૌલવી જે છે મોહમ્મદ સોહેલ, એની સાથે વોટ્સએપ ચેટમાં 1 કરોડની સોપારી લીધેલી ઉપદેશ રાણાને મર્ડર કરવા માટે.
પોલીસે કેટલા દિવસની રિમાન્ડ માંગેલી ને કેટલા દિવસની રિમાન્ડ મંજૂર થઈ?
પોલીસે 7 દિવસની રિમાન્ડ માગેલી અને એ મંજૂર થયેલ છે.
સર, આ જે સુથાર છે એ કેવી રીતે આ મૌલવીના સંપર્કમાં આવ્યો હતો?
સુથાર જે છે એને ઓનલાઈન ચેટિંગ કરવા માટેનો એ શોખ ધરાવતો હતો, એટલે જુદા જુદા ગ્રુપોમાં લિંક્ડઇનથી ગ્રાફિક ડિઝાઇનિંગ બાબતે અલગ અલગ સંપર્કમાં હતો. ઓછામાં ઓછી દસેક મુસ્લિમ મહિલાઓ જે પાકિસ્તાનની છે એની સાથે સંપર્કમાં હતો. એ સંપર્ક કરતાં કરતાં એના મૌલવીનો સંપર્ક થયો અને સંપર્કની અંદર વાતચીતમાં એ બંનેની એક ચેટ છે અને એમાં એને કીધું કે મુજે કુછ ભી કામ કરના હે, તો એ કામ કરવા માટે આણે ઉપદેશ રાણાનો ફોટો મોકલેલ અને 1 કરોડ રૂપિયાની ઓફર કરેલી.
સર, એનું ધર્માંતરણ કઈ રીતે થયું અને ક્યાં થયું એનું?
એનું ધર્માંતરણ જે છે એ પાકિસ્તાનના એક મૌલવી છે મુફ્તી જમશેદ, એણે ઓનલાઈન કરાવેલું.
સર, આ યુવતીએ આ મૌલવી સાથે સંપર્ક કરવા માટે કીધું હતું.
હા, ઇકરા રિયાઝ કરીને જે યુવતી છે એણે મૌલવી સાથે સંપર્ક કરવા નહોતું કીધેલું. મૌલવી સાથે તો એ અલગ રીતે સંપર્કમાં આવેલો, પરંતુ ધર્માંતરણ કરવા માટે એણે કીધેલું.
પાકિસ્તાન ગયો છે કે નહીં? જે સુથાર છે, પાકિસ્તાન ગયો છે?
ના, સુથાર પાકિસ્તાન ગયેલો નથી.
સર, આ હની ટ્રેપ જેવું લાગે છે કે INDIA ના કંઈક યુવાનોને આવી રીતે આ લોકો ટ્રેપ તોડીને.
હા, ચોક્કસ હની ટ્રેપ હોવાની પ્રવૃત્તિ જે છે એ જણાઈ આવે છે કે ભાઈ, કારણ કે જુદી જુદી દસેક મહિલાઓના સંપર્કમાં આ વ્યક્તિ હતો અને દસેક મહિલાઓના સંપર્કમાં એને ઇકરા રિયાઝ સાથે પ્રેમ સંબંધ બંધાયેલો. તો પ્રેમ સંબંધ જો બંધાયો હોય તો એની અંદર કોઈ ધર્મની વિગત આવતી હોવાનો કોઈ મુદ્દો નથી. તો એને ધર્મ અંગીકાર કરવા માટે જે દબાણ કરવામાં આવેલું અને એને સમજાવવામાં આવેલો, એટલે આ ચોક્કસપણે હની ટ્રેપ થ્રુ ધર્માંતરણ કરવાનું અને ભારત વિરોધી પ્રવૃત્તિઓ કરવાનું કાવતરું હોઈ શકે છે.
કેટલા સમય પહેલાની સર આ વાત હશે જ્યારે એમણે ધર્મ પરિવર્તન કર્યું હશે?
દોઢેક વર્ષ પહેલાંની આ વાત છે.
આ બંને લગ્ન કરવાના હતા?
એ હજી અમારી તપાસ ચાલુ છે. એ બાબતે જો કોઈ જાણકારી મળશે તો આપણને જણાવશું.
અશોકના જે ઘરવાળા છે એ ધર્માંતરણ કર્યું છે, એ બાબતમાં એને ખ્યાલ છે?
ના, અશોકના ઘરવાળા જે છે એને કોઈ પણ બાબતનો ખ્યાલ નથી. આ તો બધું એને ઓનલાઈન ચેટિંગની અંદર જે વાતોચીતો કરેલી ને ધર્માંતરણ કરેલું એ પોતે જ જાણતો હતો. એના ઘરવાળા આ બાબતે સંપૂર્ણ અજાણ છે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.